શનિદેવની શાળા સાથે પનોતીથી લોકો ભયભીત થઈ જાય છે પરંતુ શનિદેવ દયાળુદેવ છે શ્રી રંગનાથાજી આચાર્ય મહારાજ શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ જન્મોત્સવની લધુ રુદ્રાભિષેક સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી અમદાવાદના અમરાઈવાડી રખ્યાલ રોડ પર આવેલ પ્રાચીન શ્રી નગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ મહારાજની જન્મોત્સવની ભારે ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી હતી વહેલી સવારથી શનિ ભક્તોએ શનિદેવને તેલ પુષ્પ ફુલહાર અને દીપ પ્રગટાવી પૂજા અર્ચના કરી હતી સાથે સાથે કાળું કપડું કાળા અડદા કાળા તલ કાળી છત્રી કાળા બૂટ ચપ્પલ અને લોખંડની વસ્તુ પણ અર્પણ કરી જીવનની ધન્યતા અનુભવી હતી અને શનિદેવની શુભ કૃપા દ્રષ્ટિ અને મહેર હંમેશા બની રહે તે માટે મંગલકામના કરી હતી આ જન્મોત્સવ પ્રસંગે શનિદેવ મંદિરમાં આવેલ શનિદેવની ભવ્ય શિલા ઉપર સરસોના તેલથી મંત્રોચ્ચાર સાથે મંદિરના પૂજારીઓ અને શનિદેવ શ્રી શનિદેવ મારું નામ મીરાલાલ મહારાજ છે આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં માં શનિદેવ નો જન્મોત્સવ ની ખુબ ભવ્યતા પૂર્ણ ઉજવણી કરાઈ રહી છે અને આજે શનિદેવ નો જન્મ ઉત્સવ છે આજે શનિ મહારાજને અહીંયા શિલાને આઠસો કિલોની જે નાગરવેલ હનુમાન મંદિરમાં જે શિલા છે એનો સરસિયાના તેલથી અભિષેક કરવામાં આવશે અને પછી સાંજે હવનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે એના પછી બધું ભોજન બધા ભક્તોને શનિદેવની પ્રસાદી મળે એ ભાવથી રાખવામાં આવેલ છે શ્રી શનિદેવ જે છે એ ન્યાયના દેવતા છે અને આપણા સંસારમાં જે લોકો પાપ કરે અને ખોટા કર્મો કરે એમને શનિદેવથી પીવાની જરૂર છે બાકી ન્યાયના દેવતા છે પરમ કરપાડો છે અને જે શનિદેવનું પૂજન અર્ચન ભાવથી કરે છે શનિદેવ એમાં પ્રભાવ વર્સાવે છે બધા ભક્તોને સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે છે તો આજે શ્રીનાગરવીલ હનુમાન મંદિરમાં શનિદેવનું ખૂબ ભવ્યતા પૂર્ણ